ચિતલ ગામે નવરાત્રીમાં ભાગ લેનારી નેવું બાલિકાઓને ઇનામ વિતરણ કરાયા. amreli જિલ્લાના ચિતલ ગામે આવેલ આઝાદ ચોક ગરબી મંડળ દ્વારા વર્ષો જૂની પરંપરાને જાળવી રાખતા ભવ્ય ગરબાનું મહોત્સવ આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં સર્વ સમાજના સહયોગ અને સહભાગિતાથી એકતા અને સાંસ્કૃતિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ રજૂ થયું હતું. મંડળ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં દશેરાના પાવન દિવસે નવરાત્રિમાં ભાગ લેનારી નેવુંથી વધુ બાલિકાઓને ઇનામ વિતરણ કરી તેમની પ્રતિભાને માન્યતા આપવામાં આવી હતી, જેના કારણે સમગ્ર ગામમાં ઉત્સાહ અને આનંદનો માહોલ સર્જાયો હતો. સાથે સાથે ચિત્તલ, જસવંતગઢ ગામના આગેવાનો, અગ્રણીઓ તેમજ વેપારી મંડળ દ્વારા રોકડ પુરસ્કારનું વિતરણ કરી બાલિકાઓનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. આઝાદ ચોક ગરબી મંડળના કાર્યને મળેલા આ સહકારથી મંડળના સભ્યોમાં નવા ઉત્સાહનો સંચાર થયો હતો.